સૌ મિત્રો જય સોમનાથ, ઓમ નમઃ શિવાય. પ્રિય મિત્રો, તમારો દિવસ શુભ રહે, મંગલમય રહે, શુભકામના. હું બિલીમોરાથી જોગીભાઈ વ્યાસ આપ સૌનું આપણી જોગેશમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજ રોજ જોઈશું આજનું શુભ પંચાંગ. આજે તારીખ છે 16/11/2024 ને શનિવાર, કારતક વદ એકમ તિથિ છે. આજે ગોપ માસ આરંભ થાય છે. આજે કારતક મહિનાની વધનો પક્ષ શરૂ થાય છે. પિતૃના મહિનો તરીકે પણ આજના દિવસનો ઓળખવામાં આવતો હોય છે. માટે આજે વદ એકમથી લઈ અમાસ સુધી પિતૃને લગતું જે કંઈ કાર્ય કરવું હોય એ પણ બહુ શ્રેષ્ઠ ગણાતું હોય છે. એવો આજનો દિવસ છે. આજે જે બાળકનો જન્મ થાય છે એની તિથિ ગણાય છે એકમ. આ એકમ તિથિ આજે રાત્રે 11:52 પૂર્ણ થઈ જાય છે અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એની બીજ તિથિ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે નક્ષત્ર ગણાય છે કૃતિકા. આ કૃતિકા નક્ષત્ર આજે સાંજે 7:30 પૂર્ણ થઈ જાય છે અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનું રોહિણી નક્ષત્ર ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનો યોગ ગણાય છે પરિધ. આ પરિધ યોગ આજે રાત્રે 11:49 પૂર્ણ થઈ જાય છે અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનો શિવ યોગ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનું કરણ ગણાય છે બાલવ. આ બાલવ કરણ આજે બપોરે 1:24 પૂર્ણ થઈ જાય છે અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનું કૌલવ કરણ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એની રાશિ ગણાય છે મેષ. મેષ રાશિ અંદર અક્ષર આવે છે અલય. મેષ રાશિનો સ્વામી મંગળ ગણાય છે. પરંતુ મિત્રો, આ મેષ રાશિ આજે મળસ્કે 3:18 પૂર્ણ થઈ જાય છે. આજે આ મેષ રાશિ બદલાય છે, ખાસ ધ્યાન રાખજો. આજે મેષ રાશિ મળસ્કે 3:18 પૂર્ણ થઈ જાય છે. એટલે મળસ્કે 3:18 પછી જે બાળકનો જન્મ થાય એની વૃષભ રાશિ ગણાશે. વૃષભ રાશિ અંદર અક્ષર છે બ. વૃષભ રાશિનો સ્વામી શુક્ર ગણાય છે. આજે મળસ્કે 3:18 થી લઈ 18 તારીખે સવારે 4:32 સુધીમાં જે બાળકોનો જન્મ થશે એ બધાની રાશિ વૃષભ ગણાશે. આ રાશિ, તિથિ, વાર, નક્ષત્ર, યોગ, કરણનું બહુ જ મહિમા છે. એના પ્રમાણે જ આપણા જીવનમાં સારું ખરાબ ફળ પ્રાપ્ત થતું હોય છે. માટે એની ચોક્કસ પ્રમાણે પૂજા વિધિ કરી લેવી જોઈએ, જેથી કરીને તમારું જીવન સરળ બની જાય. આજે જે મારા સબસ્ક્રાઇબ મિત્ર ની વર્ષગાંઠ છે, મેરેજ એનિવર્સરી છે, બધાને મારી ઘણી ઘણી શુભકામના. તમારા જીવનમાં ખૂબ પ્રગતિ થાય, ભગવાન શંકર તમારી બધી મનોકામના પૂર્ણ કરે એવી હું સોમનાથ દાદાને પ્રાર્થના કરું છું. મિત્રો, આજના દિવસે સવારમાં ઉઠી સૌથી પહેલા આજનું સુકન કરી લો તો આખું વર્ષ તમારું સુંદર રીતે વ્યતીત થશે. આજના દિવસે જે કોઈ મારા સબસ્ક્રાઇબ મિત્ર યા મારા ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્ય આજે કોઈ પણ જગ્યા પર નોકરી ધંધા માટે જઈ રહ્યા છે, ઇન્ટરવ્યુ આપવા માટે, વ્યાપાર ધંધા માટે જઈ રહ્યા છે, ઇન્ટરવ્યુ આપવા માટે, નવો વેપાર ધંધો ચાલુ કરવા જઈ રહ્યા છે, કોઈ રમત ગમતમાં ભાગ લેવા જઈ રહ્યા છે, કોઈ પરીક્ષા આપવા જઈ રહ્યા છે, આજે કોઈ દેશ વિદેશની યાત્રા માટે જઈ રહ્યું છે, આજે કોઈ ધર્મક્ષેત્રની યાત્રા માટે જઈ રહ્યું છે, આજે કોઈનું ઓપરેશન હોઈ શકે, આજે કોઈને ડિલિવરી હોઈ શકે, આજના દિવસે કોઈની છઠ્ઠીની પૂજા હોય, કોઈની સગાઈ પણ હોઈ શકે. આવા કોઈ પણ કાર્ય તમે કરવા જઈ રહ્યા છો તો બધા જ કાર્યમાં તમને દિવ્ય સફળતા પ્રાપ્ત થાય હું સોમનાથ દાદાને પ્રાર્થના કરું છું. મિત્રો, આજના દિવસે આવું કોઈ પણ કામ કરવા માટે જાઓ છો તો જતા પહેલા આજનું સુગન કરી લેજો, જેથી કરીને કાર્યમાં સારી સફળતા પ્રાપ્ત થઈ શકે. આજના દિવસે આખા દિવસમાં કોઈ પણ કાર્ય કરવા માટે પણ એક ચોક્કસ શુભ સમય હોય છે. એ સમયગાળા દરમિયાન આપણે કાર્ય કરીએ છીએ તો કાર્યમાં સારી સફળતા મળતી હોય છે. એમ તો આજે શનિવાર છે. આજે ઘરેથી નીકળતી વખતે ઘરમાં વડીલ વૃદ્ધ વ્યક્તિ હોય તેને વંદન કરીને નીકળો, પિતૃના ફોટાને વંદન કરીને નીકળો, ઘરે દેવસ્થાનમાં વંદન કરીને નીકળો. આજે ભિક્ષુકને ભોજન કરાવવાનું બહુ જ મહત્વ હોય છે. શનિવાર છે. આજના દિવસે વડીલ વૃદ્ધ વ્યક્તિને કંઈક મદદ કરી દો, કંઈક સેવા કરી દો, ઘણું સારું ફળ પ્રાપ્ત કરે છે. કારણ કે કારતક મહિનામાં શનિવારના ઉપવાસનું બહુ જ મહત્વ છે. ઘણા લોકો કારતક મહિનામાં શનિવારનો ઉપવાસ કરતા હોય છે. આ શનિવારનું મહત્વ બહુ જ આખા વર્ષનું ફળ પ્રાપ્ત કરાવે છે. આજના દિવસે જો તમે કોઈ ગરીબને, ભિક્ષુકને કઈ મદદ કરી દેશો તો શનિદેવ પ્રસન્ન થશે, એનાથી શુભ લક્ષ્મીની પ્રાપ્તિ થશે. આજના આખો દિવસમાં કયા શુભ સમય છે તે આપણે જોઈ લઈએ. આજે સવારે 7:30 થી 9 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. તેમજ આજે બપોરે 12 થી સાંજે 4:30 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. એ જ રીતે આજે સાંજે 6 થી સાંજે 7:30 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે અને રાત્રે 9 થી આવતીકાલે મળસ્કે 1:30 સુધીનો સમય શુભ રહેશે અને આવતીકાલે મળસ્કે 4:30 થી સવારે 6 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. આ સમયગાળા દરમિયાન તમે કોઈ પણ પૂજા પાઠ, યજ્ઞ આદિ કાર્ય કરી શકો છો, કોઈ પણ વ્યાપાર ધંધો ચાલુ કરી શકો છો, કોઈ પણ નવું કાર્ય ક્ષેત્રમાં આરંભ કરવા માટે આ સમયગાળા દરમિયાન તમે બધું કાર્ય કરી શકો છો. પરંતુ મિત્રો, આજના દિવસે જો તમારી કોઈ વસ્તુ ચોરાઈ જાય છે, ખોવાઈ જાય છે તો મળવાની શક્યતા બિલકુલ ઓછી છે. 7 દિવસમાં મળે તો મળી જાય. આજના દિવસે કોઈ પણ કાર્યનો બને ત્યાં સુધી આરંભ ન કરશો, ન કોઈ ખરીદી કરશો, ન કોઈ વેચાણ કરશો. આજનો દિવસ બહુ યોગ્ય નથી. આજે તમે કોઈ વાહન ખરીદી કરો છો તે વાહન મોટે ભાગે એની પર કઈ ભારે વજનદાર વસ્તુ પડે અને એનો નાશ થઈ જતો હોય છે, અથવા કોઈ સત્તાધારી વ્યક્તિ દ્વારા એનો નાશ કરવામાં આવે છે. એટલે આજના દિવસે શક્તિશાળી વસ્તુ દ્વારા એનો નાશ થઈ જાય એવો દિવસ હોવાથી બને ત્યાં સુધી વાહન, મિલકત, ગાડી, પ્રોપર્ટી ન ખરીદી કરશો. સોનું, ચાંદી કશું ખરીદી ન કરો. આજનો દિવસ બહુ યોગ્ય નથી, નથી ખરીદી કરવા માટે, નથી વેચાણ કરવા માટે. આજના દિવસે અનિવાર્ય સંજોગોમાં જ કામ કરવા પડે એવું હોય તો આજનું સુકન કરીને કરજો, બાકી ખરીદી ન કરશો, ન કોઈ વેચાણ કરશો. આજના દિવસે દસ્તાવેજ પર સાઇન કરવા માટે ચાલે તેવો દિવસ છે. તેમાં પણ ખાસ ધ્યાન રાખવાનું કે તમારું નામ ચડી રહ્યું છે કે કોઈ બીજાનું નામ ન ચડી જાય. વસ્તુ છીનવાઈ જવી શક્તિશાળી વસ્તુ દ્વારા અથવા સત્તાધારી વ્યક્તિ દ્વારા એવું બની શકે એમ છે. આજનો ને ગઈકાલનો દિવસ પણ એવો જ હતો.
પશુની ખરીદી કરવા માટે ચાલે એવો દિવસ છે. આજે નવા વસ્ત્ર પણ ભૂલમાં ધારણ ન કરશો. મોટે ભાગે જે લોકો અગ્નિ સાથે કામ કરતા હોય, ઇલેક્ટ્રિક વસ્તુ સાથે કામ કરતા હોય, એ લોકોએ આજે આ વસ્ત્ર ધારણ ન કરવા જોઈએ. મોટે ભાગે દાઝી જવાનો યોગ ઊભો થાય છે અને આજે જો નવા વસ્ત્ર પહેરો તો તમારી પત્નીની નજરમાં તમે હંમેશા માટે ઉતરી જશો અને શત્રુતા આવી જશે. માટે બને ત્યાં સુધી નવા વસ્ત્ર ધારણ ન કરશો, ગુનેગાર બની જાઓ એવો આજનો દિવસ છે પત્નીની નજરમાં. આવું બધું જે ફળ છે એ આજે તમને સાંજે 7:30 સુધીમાં તમે જે કાર્ય કરો એનું ફળ આ રીતે પ્રાપ્ત થાય. પરંતુ આજે સાંજે 7:30 થી લઈ આવતીકાલે સાંજે 5:24 સુધીમાં તમે જે કામ કરો છો એનું ફળ બદલાઈ જાય. આજે સાંજે 7:30 થી લઈ આવતીકાલે સાંજે 5:24 સુધીમાં તમે કામ કરો છો એનું ફળ બદલાઈ જાય છે. એમાં તમારી કોઈ વસ્તુ ચોરાઈ ગઈ, ખોવાઈ ગઈ તો 7 દિવસમાં મળે, બાકી મળવાની શક્યતા ઓછી. આ સમયગાળા દરમિયાન તમે કોઈ પણ વસ્તુની ખરીદી કરી શકો છો, કોઈ પણ વસ્તુનું વેચાણ કરી શકો છો. આજે કોઈ પણ નવો ધંધો વેપાર ચાલુ કરવા માંગો તો થઈ શકે એમ છે. આજે જે કાર્ય કરો છો, જે પણ કાર્યનો આરંભ કરો છો આ સમયગાળા દરમિયાન, જે મેં સમય કીધો તે સમયગાળા દરમિયાન તેમાં સુખ સમૃદ્ધિમાં વધારો થાય છે, સુખ પણ વધે છે એવો આજનો દિવસ છે. મોટી સિદ્ધિ પણ પ્રાપ્ત થઈ શકે. અને તમે એવા કોઈ કામ કરવાનું જેની એડવર્ટાઇઝ કરવી જરૂરી છે તો આજના દિવસે શરૂ કરશો અથવા આવતીકાલે સાંજે 5 વાગ્યા સુધીમાં શરૂ કરશો તો ઓટોમેટિક ચારે દિશામાં તમારી વાત ફેલાઈ જશે, તમારે એડવર્ટાઇઝ પણ નહીં કરવી પડે અને સારી મોટી સિદ્ધિ પણ પ્રાપ્ત થઈ શકે છે. ચારે તરફથી મદદ મળી શકે છે. ઇન્ટરવ્યુ આપવા જવાનો હોય તો ઇન્ટરવ્યુમાં પણ સારી સફળતા મળી શકે. પછી વિદેશનું હોય કે જોબ માટેનું હોય, કોઈ પણ ઇન્ટરવ્યુ હોય એના માટે આજનો દિવસ યોગ્ય રહેશે. ખરીદી કરવા માટે પણ, વેચાણ કરવા માટે પણ અને કોઈ પણ નવા કાર્યનો આરંભ કરવા માટે આજે સાંજે 7:30 આવતીકાલે સાંજે 5 વાગ્યા સુધીનો સમય યોગ્ય રહેશે. એમાં તમે નવા વસ્ત્ર પણ ધારણ કરી લો. દરેક જણાએ નવા વસ્ત્ર આજે ધારણ કરવા જોઈએ. આ સમયગાળા દરમિયાન નવા વસ્ત્ર પહેરવાથી તમારા કાર્યક્ષેત્રમાં પ્રગતિ થાય છે, કળા કારીગરીમાં પણ પ્રગતિ થાય છે. જે લોકો ચિત્રકામ કરતા હોય છે, જે લોકો ફેશન ડિઝાઇનિંગનું કરતા હોય છે, ઇન્ટરનલ ડિઝાઇનરનું કરતા હોય છે, પછી કોઈ કોમ્પ્યુટર પર સોફ્ટવેર બનાવતો હોય છે, જેમાં પ્લાનિંગ કરવાનું આવતું હોય છે, એ બધા લોકોએ આજે નવા વસ્ત્ર ધારણ કરવા જોઈએ. સારામાં સારો પ્લાન બનાવી શકશો, સારું ચિત્રકામ કરી શકશો, સારું આયોજન પણ કરી શકો. જો આજે નવા વસ્ત્ર ધારણ કરો તો આવક વધે ધંધામાં ને રોજ બરોજ તમારી પ્રગતિ પણ વધશે. આજે ચાંદલા વિધિ કરવા માટે યોગ્ય દિવસ છે, પરંતુ સાંજે 7:30 પછી હોવાથી ચાંદલા વિધિ આજે ન થઈ શકે, આવતીકાલે કરી શકો છો. આ રીતે આપણા જે આજે કાર્ય કરશો એનું ફળ આ રીતે પ્રાપ્ત થશે. આજે જોઈશું આજનો સંકલ્પ. તે પહેલા આજના દિવસે કયા કયા મુહૂર્તો છે તે આપણે જોઈ લઈએ. આજથી લગ્ન શરૂ થાય છે. લગ્નના મુહૂર્ત આજે આપ્યા છે. જે લોકો આજથી લગ્નના મુહૂર્ત શરૂ થાય છે, જે વર વધુ બધાને ખૂબ ખૂબ આશીર્વાદ સોમનાથ દાદાના કે હવે પછી લગ્ન સિઝન ચાલુ થઈ રહી છે. હવે પછીના જેટલા પણ લગ્નના મુહૂર્તો છે ત્યાં સુધી બધા જે લોકોના પણ લગ્ન થાય, ભગવાન એ લોકોનું દાંપત્ય જીવન સુખમય બનાવે અને ખૂબ આનંદમય જીવન જીવે એ સોમનાથ દાદા હું પ્રાર્થના કરું છું. આજે 16 તારીખે આજે પહેલું જ મુહૂર્ત છે લગ્નનું. આજે લગ્નના મુહૂર્ત આપ્યા છે. આજે વાસ્તુ કરવા માટેનું કોઈ મુહૂર્ત નથી આપ્યું. આજે કુંભળો મૂકવા માટે પણ કોઈ મુહૂર્ત નથી. આજે ખાતમુહૂર્ત માટે પણ આજે કોઈ મુહૂર્ત નથી. ફક્ત લગ્ન માટેનું મુહૂર્ત છે. આજે કરશો આજનો સંકલ્પ. ચમચીમાં પાણી લઈ લો. હું હવેથી તમને આવા મુહૂર્તો પણ વચ્ચે વચ્ચે કહેતો રહીશ, ક્યાં તો પહેલા શરૂઆતમાં કે વચ્ચે ક્યાં છેલ્લે. અદ્યતને માસના માસોત્તમ બ્રહ્મ પવિત્ર કાર્તિક માસે શુભે કૃષ્ણ પક્ષે પ્રતિપદાયામ મંદવાસરણવિત્તાયામ. હવે દરેક જણા પોતાનું સાચું નામ બોલી દો. તમારું ગોત્ર ખબર હોય તો ગોત્ર બોલી દેવાનું. પછી બોલવાનું છે અહમ મમ આત્મન શ્રુતિ સ્મૃતિ પુરાણોક્ત પુણ્ય ફલ પ્રાપ્તિ અર્થમ અપ્રાપ્ત લક્ષ્મી પ્રાપ્તિ અર્થમ પ્રાપ્ત લક્ષ્મી ચિરકાલ સૌ રક્ષણાત્મક લોકે વા સભાયામ રાજદ્વારે વ્યાપારે વિદ્યા અભ્યાસે દેશે વિદેશે સર્વત્ર યશ કીર્તિ વિજય લાભાદિ પ્રાપ્તિ અર્થમ મમ અખિલ કુટુંબસ્ય આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ મમ જન્મ સમયે તથા ચ વિપ્ર વૃંદાનામ જન્મ સમયે જન્મ કુંડલી મધ્યે સ્થિત ગ્રહ ગોચર ગ્રહ મહાદશા અંતર્દશા પ્રત્યંતર્દશા તથા ચ યોગ યુતિ દ્રષ્ટિ મધ્યે શુભફલ પ્રાપ્તિ અર્થમ ભય રોગ શત્રુ બાધા દોષ મારણ તારણ મંત્ર તંત્ર અરિષ્ટ દોષ પીડા નિવૃત્તિ અર્થમ ભૂત પ્રેત પિશાચાદિ દ્વારા રચિત અરિષ્ટ દોષ નિવૃત્તિ અર્થમ મમ સકલ મનવાંછિત ફલ. હવે તમારા મનમાં જે કઈ ઈચ્છા હોય તે બોલી જવાનું. બોલવાનું અનુસાર્થ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ. હવે જે બરકતની પૂજાવાળા છે એ લોકો તો આ બધું બોલવાનું જ હોય છે, એ લોકો માટે કોઈ સ્પેશિયલ નથી. પણ જે લોકોએ હવે જે કહું છું તે લોકોએ જ બોલવાનું, જેના લગ્ન થઈ ગયા હોય એ લોકોએ બોલવાનું છે. મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ પુત્ર પૌત્રાદિ સંતતિ પ્રાપ્તિ અર્થમ. આ સંતાન પ્રાપ્તિવાળા માટે પણ આવી જાય છે એમાં. દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ તથા ચ. હવે જેના લગ્ન નથી થયા તે લોકોએ બોલવાનું. મમ જટટી વિવાહ યોગ પ્રાપ્તિ અર્થમ વિવાહ પશ્ચાત દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકોને સંતાન પ્રાપ્તિ નથી, જે લોકોને સંતાન પ્રાપ્તિ છે કરવી છે એ લોકોએ બોલવાનું. મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ તથા ચ દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ સમન્વિત સંતતિ સુખ પ્રાપ્તિ અર્થમ. હવે જે અભ્યાસ કરી રહ્યા છો છોકરા વિદ્યાર્થીઓ છે તે લોકોએ બોલવાનું છે. મમ વિદ્યા અભ્યાસ મધ્યે ઉત્તરો ઉત્તર પ્રગતિ ઉન્નતિ સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકો વિદેશમાં જવા માંગતા હોય કે શિપમાં જવા માંગતા હોય, મતલબ ભારત દેશની બહાર જઈને ધંધો વેપાર કરવા માંગતા હોય એ લોકોએ, અથવા વિદેશ જવા માંગતા હોય કાયમ માટે, એ લોકોએ બોલવાનું છે. મમ જટટી વિદેશ ગમન યોગ પ્રાપ્તિ અર્થમ વિદેશ ગમન કાર્ય મધ્યે સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે આરોગ્યવાળાએ બોલવાનું છે, જેને આરોગ્યની પૂજા આપેલી હોય એ લોકોએ. એમ તો દરેક જણાએ જ બોલવાનું છે. બોલો, મમ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ.
હવે દરેક જણા બોલવાનું. સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ અદ્ય દિને પ્રધાન દેવતાનામ નિત્ય દિન અનુસાર્થ પૂજન અર્ચન કર્મણિ અહમ કરીષ્યે. પાણીવાળી થાળીમાં પાણી મૂકી દેવાનું છે. હવે તમારી બધી પૂજા જે મેં આપેલી છે એ પૂજા થઈ જાય, અથવા તો તમે રોજ પૂજા કરતા છો, મારી પાસેથી નથી લઈ ગયા, એ પૂજા થઈ જાય પછી ફરી પાછું ચમચીમાં પાણી લેવાનું. અહીંયા વિડીયોને સ્ટોપ કરી દેવાનું. પૂજા પતે એટલે પાછું આગળનું કરવાનું છે, અહીંયા વિડીયો સ્ટોપ કરી દેવાનું અને પૂજા પતે એટલે બોલવાનું છે વિષ્ણવે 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 નમો નમઃ. વિષ્ણુ સ્મરણા સર્વમ પરિપૂર્ણ અસ્તુ. એતાની ગંધ પુષ્પ ધૂપ દીપ નૈવેદ્ય તાંબુલ દક્ષિણા પ્રદક્ષિણા સહિત પ્રણુ મમ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ પૂજન અર્ચન પ્રિયતાન નમમ. પાણી મૂકી દેવાનું, પાછું પાણી લેવાનું. પૂજન અર્ચન બ્રહ્માર્પમસ્તુ. નીચે જમીન પર પાણી મૂકો, એમાં આંગળી ઘસી કપાળમાં તિલક કરી દો. એમાં કપાળમાં જમીન પર પાણી મૂક્યું છે એમાં. ત્યાર પછી ભગવાનને કહેવાનું કે હે પ્રભુ, આજે પૂજા કરતા કઈ પણ પ્રકારની ભૂલચૂક થઈ ગઈ હોય તો અમને ક્ષમા કરજો, અમે તમારા બાળક છીએ. પ્રભુ, તમારો ખૂબ આભાર માનું છું, આજે મારી પાસે તમારી પૂજા કરાવી, મારી મનોકામના પૂર્ણ કરી. પ્રાર્થના કરી દો. જગ્યા પરથી ઊભા થઈ શ્રી ભગવાનને પાણી ચડાવી દો અને નિત્ય કર્મ જે કરતા હોય તે કરો. જય સોમનાથ.
તમારો દિવસ શુભ રહે, તમે અને તમારો પરિવાર સુખી રહે, સંપન્ન રહે, સુરક્ષિત રહે, એ ભગવાન સોમનાથ દાદાને પ્રાર્થના. પ્રિય મિત્રો, તમે મારા વિડીયોને લાઈક ના આપી હોય તો સૌથી પહેલા લાઈક આપી દો અને ત્યાર પછી જો તમે મારી આ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો સૌથી પહેલા સબસ્ક્રાઇબ કરી લો અને બેલ આઇકોન ઓલ પર ક્લિક કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને સૌથી પહેલા નવી વિડીયો જે કંઈ મૂકું એ તમને મળે. મિત્રો, કંઈ પણ મૂંઝવણ હોય તો મને આ નંબર પર તમે ફોન કરીને પૂછી શકો છો. મારો મોબાઈલ નંબર છે 9825546459. મિત્રો, કોમેન્ટ્સમાં જય સોમનાથ લખવાનું ભૂલશો નહીં. ફરી પાછા નવા વિડીયો સાથે મળીએ, ત્યાં સુધી સૌને જય સોમનાથ.